નમસ્કાર મિત્રો, પાણીના ટાંકા બનાવવા સહાય યોજના કે જેમાં આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. પાણીના ટાંકા બનાવવા સહાય આઈ ખેડૂત પોર્ટલ પર અરજી શરૂ થઈ છે તારીખ અઢાર છ બે હજાર ચોવીસના રોજથી. મિત્રો, ટૂંક સમય પહેલાં મેં આપને અમારા જ ચેનલ ઉપર એક વિડીયો બનાવ્યો હતો, તેમાં ત્રણ યોજનાઓનો સમાવેશ એક સાથે કરવામાં આવેલો હતો કે મેં જણાવ્યું પણ હતું કે મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ ઉપર એક સાથે અઢાર છ બે હજાર ચોવીસના રોજથી ત્રણ યોજનાઓ શરૂ થવાની છે, જેમાં સ્માર્ટફોન સહાય યોજના, પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અને આ પાણીના ટાંકા બાંધકામ પર સહાય યોજના. તો આજના વિડીયોમાં વાત કરીશું કે પાણીના ટાંકા બાંધકામ સહાય યોજના ડોક્યુમેન્ટ શું શું જોઈએ, પાત્રતા શું હોવી જોઈએ, કોને લાભ મળી શકશે, તેમજ કેટલી સહાય મળશે અને અરજી પ્રોસેસ શું રહેવાની છે, સંપૂર્ણ વિગતવાર ચર્ચા અમે આપને જણાવીશું. તો વિડીયોનો અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, પાણીના ટાંકા બનાવવા સહાય યોજના બે હજાર ચોવીસનો મુખ્ય ઉદ્દેશ્ય વિશે વાત કરીએ તો કે ટાંકા બનાવવા સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય કે ટપક સિંચાઈ દ્વારા પાણીનો સારો ઉપયોગ થાય છે, વધારાનું પાણી છે તે બગડે નહીં અને પાણીના ટાંકામાં સમાઈ જાય, તેથી બીજા લોકોને મદદ થઈ શકે, તે આનો ઉદ્દેશ્ય રાખેલો છે. હવે વાત કરીએ પાણીના ટાંકા બનાવવા સહાય યોજના બે હજાર ચોવીસ વિશે, તો કે યોજનાના નામની વાત કરીએ તો કે પાણીના ટાંકા બનાવવા સહાય યોજના બે હજાર ચોવીસ. વિભાગના નામની વાત કરીએ તો કે ખેતી નિયામક શ્રી કચેરી ગુજરાત રાજ્ય દ્વારા શરૂ કરવામાં આવેલ છે. અરજી ફોર્મ શરૂ કરવાની તારીખ તો કે અઢારમી જૂન બે હજાર ચોવીસ, એટલે કે અઢાર છ બે હજાર ચોવીસ. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો કે ચોવીસ છ બે હજાર ચોવીસ, એટલે કે ચોવીસ જૂન સુધી આપ આમાં અરજી કરી શકશો. વાત કરીએ મિત્રો કે પાણીના ટાંકા બનાવવા સહાય યોજના બે હજાર ચોવીસ માટે કેટલી સહાય મળશે એમના વિશે, તો તમે પણ ખેડૂત છો અને તમારે પણ પાણીના ટાંકા બનાવવા માગો છો તો તમને પચાસ ટકા સુધીની સહાય આપવામાં આવશે ગુજરાત સરકાર દ્વારા. જો તમે ટાંકા બનાવો છો તો તેને પાણી ભરવાની કેપેસિટી દસ હજારથી લઈ અને પચાસ હજાર સુધીની હોવી જોઈએ. આ બે કેપેસિટીમાં આપને મિનિમમ કેપેસિટી રહેલી છે દસ હજાર લીટર, તેમજ મેક્સિમમ કેપેસિટી રહેલી છે પચાસ હજાર લીટર સુધી આપ પાણીનો ટાંકો બનાવી શકો છો. હવે વાત કરીએ મિત્રો કે પાણીના ટાંકા સહાય યોજના બે હજાર ચોવીસ માટે જરૂરી દસ્તાવેજો શું શું હોવા જોઈએ, તો કે જમીનનો માલિકીનો પુરાવો, સાત બારનો ઉતારો, આધાર કાર્ડ, બેંક ખાતાની વિગત અને પાસપોર્ટ સાઇઝ ફોટો, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. વાત કરીએ પાણીના ટાંકા બનાવવા સહાય યોજના બે હજાર ચોવીસ માટે કોણ લાભ લઈ શકે, તો કે આ યોજના માટે ગુજરાતનો ખેડૂત તમામ લાભ લઈ શકે છે અને અરજદાર અરજી કરે છે તે ખેડૂત હોવો જોઈએ તો જ તેમને તાકાત યોજનાનો લાભ આપવામાં આવશે. તેમની પાસે જમીન પણ હોવી જોઈએ. આટલી પાત્રતા તેમજ જરૂરી ડોક્યુમેન્ટ, કોણ લાભ લઈ શકે, કેટલી સહાય મળે. હવે છેલ્લે વાત કરીએ મિત્રો કે પાણીના ટાંકા બનાવવા સહાય યોજના બે હજાર ચોવીસ માટે અરજી કેવી રીતે કરવાની રહેશે અને ક્યાંથી કરવાની રહેશે. તો મિત્રો, મેં આપને આગળ જણાવ્યું એ મુજબ કે આઈ ખેડૂત પોર્ટલ ઉપર આપ અરજી કરવાની રહેશે, જે અઢાર જૂન બે હજાર ચોવીસથી ચોવીસ જૂન બે હજાર ચોવીસ દરમિયાન આપ અરજી કરી શકશો. આમની ઓફિશિયલી વેબસાઇટની વાત કરીએ તો કે આઈ ખેડૂત dot Gujarat dot G O V dot in, આમની ઉપર જઈ આપને અરજી કરવાની રહેશે. માગેલી વિગત ભરી અને માગેલા ડોક્યુમેન્ટ ભરી અને આપ ત્યાંથી અરજી કરી શકશો અને આ યોજનાનો લાભ લઈ શકશો.